જય મૃગેશ્વર. આજે વોર્ડ નંબર પાંચની લોક અદાલતનું આયોજન કરવાનું મેયર તમારા દ્વારા, એમાં એમાં મારા પ્રશ્નને જરા પણ વાચા આપવામાં આપવામાં નથી આવી. મારો પ્રશ્ન રજૂ કરતાની સાથે જ મને બેસાડી દેવામાં આવ્યો. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીનભાઈ દ્વારા મારા પ્રશ્નને સાંભળવામાં નથી આવ્યો. મેં ગઈકાલે વોર્ડ નંબર ચારમાં જે સ્વચ્છતાને લઈને પ્રશ્નની રજૂઆત કરી હતી, પરંતુ આજે જ્યારે વોર્ડ નંબર પાંચનો જે આ પ્રશ્ન છે, તો એ પ્રશ્નને લઈને મારે જે રજૂઆત કરવાની હતી એ રજૂઆત કરવા હું ઊભો થયો, તરત જ સ્ટેન્ડિંગ ચેરમેન જયમીનભાઈએ મને બેસાડી દીધો અને મને એવું કહ્યું કે જો તમે વોર્ડ નંબર ચારમાં રજૂઆત કરી છે તો તમે વોર્ડ નંબર પાંચમાં રજૂઆત ન કરી શકો. આ કેવો ન્યાય છે? જો દરેક નાગરિક છે, કોઈ પણ પ્રશ્ન હોય તો એની રજૂઆત કરી શકે. કોઈ શિક્ષક સ્કૂલમાં પણ જ્યારે કોઈ પરીક્ષા ન દઈ શકતા હોય તો એના માટે એક સ્ટુડન્ટ રાખવામાં આવતો હોય, પણ જ્યારે કોઈ વ્યક્તિ બોલી નથી શકતા, એમને નથી ફાવતું, તો એમના વતી પણ હું ક્યારેક એના એમના વતી હું રજૂઆત કરતો હતો કે જે ગટર અને રોડના પ્રશ્ન છે એ રજૂ કરતો હતો, પરંતુ સ્ટેન્ડિંગ ચેરમેને મને બિલકુલ પણ આવા પ્રશ્ન રજૂ કરવા માટેની મંજૂરી ન આપી અને મને બેસાડી દેવામાં આવ્યો. ટૂંકા ગાળામાં જ્યારે મેયર આ પ્રશ્નનું સમાધાન કરવાના હોય ત્યારે મારી અગાઉ જ એક રજૂઆત હતી કે જે ચોમાસા પહેલાં જે આ રોડ રસ્તા રિપેરિંગ કરવા, ગટરો ભરવી, એવી મારી અગાઉ જ રજૂઆત હતી. પણ જ્યારે લોક દરબાર સુધી જ્યારે એક મહિનો થઈ ગયો છે, છતાં પણ મારે એ રજૂઆત હતી કે તમને રજૂઆત કરેલી છે છતાં પણ આનો ઉકેલ નથી આવ્યો, તો મને લાગતું નથી કે ટૂંકા ગાળામાં કોઈના પ્રશ્નનું સમાધાન થાય. આથી મારે ફરીથી એક વખત મેયરની યાદી અપાવવા માટેની મારી આ રજૂઆત હતી કે મારે એક મહિનો થઈ ગયો છે, આ સમસ્યા તમને તમને અને કમિશનર શ્રી ડીપી દેસાઈ સાહેબને લેખિતમાં આપેલી છે, છતાં પણ આ પ્રશ્નનો કેમ ઉકેલ નથી આવતો? તો આ લોક દરબારમાં પણ મને એવું લાગતું નથી, મારો પ્રશ્ન તમામ દબાવી દેવામાં આવ્યો છે. મારા મને લોકશાહીનો કોઈ પણ ઉપયોગ થવામાં નથી આવ્યો.